રાજકોટમાં મીઠાના કારખાના પાસે થયેલા હુમલામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તેત્રીસ વર્ષીય દિનેશ કોડી નામના વ્યક્તિનું મોત થયું છે. હુમલામાં ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જ્યારે સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે સત્તર વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. કારખાનાવાળી જગ્યા ખાલી કરવાને લઈને હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. તો હુમલામાં ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી છે. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. રાજકોટમાં મીઠાના કારખાના પાસે થયેલા હુમલામાં એક વ્યક્તિના મોતના સમાચાર મળી રહ્યા છે. કારખાનાવાળી જગ્યા ખાલી કરાવવાને લઈને જે બાબત હતી, રકઝક હતી, તે ચાલી રહી હતી અને હવે તેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા શનિ ફોનલાઈન પર જોડાયા છે. શનિ, રાજકોટમાં મીઠાના કારખાના પાસે આ થયેલા હુમલામાં એક વ્યક્તિનું મોત થયું છે, શું મામલો?
એ રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં હત્યાની જે પ્રયાસની ઘટનાનો મામલો હતો તે હત્યાનો બનાવ હત્યામાં પલટાયો છે. તેત્રીસ વર્ષીય દિનેશ કોળી નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. વાત કરવામાં આવે તો સામખિયાળી ગાંધીગ્રામના જે કચ્છના સામખિયાળી પોલીસ સ્ટેશનમાં સત્તર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ છે તે નોંધાઈ છે, જેમાં મીઠાના કારખાનાવાળી જગ્યા ખાલી કરાવવા મામલે બંદૂક સહિતના હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો અને કુલ ચાર જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જે ગત સોમવારે ઘટના બની હતી, જેમાં દિનેશ કોળી નામના વ્યક્તિનું અત્યારે મોત નિપજ્યા બનાવ હત્યામાં પલટાયો છે. જી.
બિલકુલ શનિ, જાણકારી બદલ આભાર.